નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે આપણા દેશની સૌથી મોટી કાર મેકિંગ કંપની વિશે. તો એક્સપર્ટે આ શેરમાં 15,000 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો અને આ સાથે જ આ શેરમાં જબરજસ્ત ખરીદી પણ જોવા મળી. રોકાણકારો આ શેરમાં ખરીદી કરવા લાગ્યા. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, કાર બનાવનારી દેશની સૌથી મોટી કંપની maruti suzuki ઇન્ડિયાના શેર આજે 3%થી વધારે ઉછળીને 12,000ની પાર જતા રહ્યા છે. આ વર્ષે મારુતિના શેર લગભગ 17% વધી ગયા છે અને આજે તે નવી રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યા છે. હવે સવાલ એ ઉભો થયો છે કે શું શેર 15,000 રૂપિયાનું સ્તર પાર કરી શકશે? હાલ બીએસઈ પર તે 3.29%ના વધારાની સાથે 11,978 રૂપિયા પર ટ્રેડ કરી રહ્યા છે. ઇન્ટ્રાડેમાં શેર 3.97% ઉછાળાની સાથે 12,011 રૂપિયા 10 પૈસાના લેવલ પર પહોંચ્યા હતા. એટલે કે આપણે મારુતિ શેર વિશે વાત કરીએ અને અત્યારે હાલ 12,000નું લેવલ કંપનીએ પાર કરી દીધું છે. તો એક્સપર્ટ માને છે કે શું હવે આ શેર 15,000ની પાર જશે કે નહીં? બ્રોકરેજ હાઉસ આના વિશે શું કહે છે એ વાત કરીએ આપણે તો બ્રોકરેજ ફર્મ સીએલએસએ બુધવારે તેની રિપોર્ટમાં કહ્યું કે સીએનજી પેસેન્જર વ્હીકલ વધી રહ્યા છે અને તેનાથી મારુતિ અને ટાટા મોટર્સ જેવી કંપનીઓને ફાયદો થશે. ટ્રેડબુલ્સના સચ્ચિદાનંદ ઉત્તેકરનું કહેવું છે કે આગામી 16થી 17 મહિનામાં તે 13,700 રૂપિયાના સ્તર સુધી પહોંચી શકે છે, જ્યારે ટૂંકા ગાળામાં 12,360 રૂપિયાના સ્તર સુધી પહોંચી શકે છે. સચ્ચિદાનંદનું કહેવું છે કે લોંગ ટર્મ માટે આ શેર યોગ્ય છે અને ઘટાડો આવવા પર શેરની સંખ્યા વધારી શકાય, એટલે કે જ્યારે પણ ડીપ મળે આપણને આ શેરમાં ત્યારે એમાં ખરીદી કરવું એવું પણ એક્સપર્ટ માની રહ્યા છે. ઇન્ક્રેડ ઇક્વિટીઝના ગૌરવ બિસ્વાનું કહેવું છે કે મારુતિમાં 2005થી જ તેજીના અણસાર છે અને તે સતત હાયર હાઈ હાયર લો બનાવી રહ્યો છે. આ ઉપરાંત સપોર્ટ એરિયાની ઉપર લેવલ બનાવી રાખવામાં સફળ રહ્યો છે. ગૌરવના પ્રમાણે મારુતિના શેરોમાં મંથલી ચાર્ટ 6 વર્ષનો કન્સોલિડેશન પેટર્ન બ્રેક કરી લીધો છે. ગૌરવના પ્રમાણે મંથલી ચાર્ટ પર તેનો આરએસઆઈ લગભગ 65 પર છે અને એકવાર આ સ્તર પાર થઈ ગયું તો તે 70નું સ્તર કાયમી કરી શકે છે, પછી આગળ 85 સુધી જવાની શક્યતા છે, જેનાથી શેર 15,000 રૂપિયાના સ્તરની તરફ ભાગી શકે છે. એક એનાલિસ્ટ સેન્ટ્રમ બ્રોકિંગ મારુતિને 15,082 રૂપિયાનો ટાર્ગેટ, એટલે એક્સપર્ટનું માનવું છે કે આવનારા સમયમાં આ શેર 15,000 રૂપિયાના ભાવ સુધી પણ પહોંચી શકે છે. પછી એક વર્ષમાં મારુતિના શેરો કેવા રહ્યા એના વિશે વાત કરીએ તો મારુતિના શેરો એક વર્ષમાં 47%નું રિટર્ન આપ્યું છે. ગયા વર્ષ 28 માર્ચ 2023ના રોજ તે એક વર્ષના નીચલા સ્તર 8,150 રૂપિયા ઉપર હતા. ત્યારબાદ તે એક વર્ષમાં 47% ઉછળીને 12,111 રૂપિયાના સ્તર પર પહોંચી ગયો છે અને આ શેરોની રેકોર્ડ હાઈ છે, એટલે કે ઓલ ટાઈમ હાઈ પણ છે આ શેરનું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી મારુતિના શેર વિશે, જેમાં એક્સપર્ટ અનુસાર આ શેર 15,000ના લેવલ સુધી જઈ શકે છે અને ખરીદીની સલાહ આપવામાં આવી છે. જ્યારે પણ તમને આ શેરમાં થોડું નીચેનું લેવલ જોવા મળે અથવા તો થોડી મંદી આવે તો તમે આ શેરમાં એડ કરી અને શેર ખરીદતા રહેશો તો તમને આવનારા સમયમાં મોટો એવો ફાયદો મળી શકે છે એવું એક્સપર્ટનું માનવું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.